જો અત્યારે 10:30 વાગ્યા ને હમણે એક વાડી વિસ્તારમાંથી ફોન આવ્યો કે ભાઈ, એક કબૂતરને કૂતરે વીખ્યું, તો તમે આવ્યો ને લઈ જાઓ. તો અત્યારે 10:30 વાગ્યા, તો હું ને કેમેરામેન બે જઈએ લેવા. ક્યાં છે, કઈ જગ્યાએ એ ખબર નથી. તો અત્યારે અમે ઘરેથી નીકળી ગયા, તો અત્યારે અમે જઈએ લેવા. જો આ બાયપાસનો પુલ છે, તો આગળ જઈએ તો હત્યાના વિહામનો મેસેજ મળ્યો કે ભાઈ, હત્યાના મંદિરની બાજુમાં દુકાન છે, ત્યાં આપણી કબૂતર રાખેલ છે. તો અમે આ જો દુકાને આવી ગયા. આ હત્યાઈ માતાજીનું મંદિરની બાજુમાં એક દુકાન છે, તો દુકાને અમે આવી ગયા. તો હવે જોઈએ છીએ કેવી પોઝિશન હે, શું હે. તો પૂછ્યું તો કે ભાઈ, કબૂતર હે. તો નીચે કોઈ ગાંઠિયા બાઠિયા રાખ્યા હતા, તો નીચે બિચારું ખાવા આવ્યું, તો કૂતરો પૂગી આવ્યો, તો કૂતરે ઝાપટ ઝુપટ કરી. જો, તો હવે આ ભાઈ લાખાભાઈ છે દુકાનવાળા, તો એની અમને 10:30 વાગ્યે ફોન કર્યો કે ભાઈ, આ લોકો તમે આવો, લઈ જાઓ. તો અમે લેવા ગયા હતા, તો અમે લઈને હવે પાછા નીકળી જઈએ. હું ને કેમેરામેન બે ગયા હતા લેવા કબૂતર. જો ઉપર હે ને કબૂતરના ઝીણકા ઝીણકા ટબુડિયા ટબુડિયા છોકરા હે, બચ્ચા. તો બિચારું આવ્યું તો નીચે ખાવા, તો કૂતરો આવી ગયો, તો ઝાપટ ઝુપટ કરી લીધી. તો એવું હે, તો અમે ઘરે પૂગી ગયા. તો હવે આપણી લાઇટ કરીને જોયું છીએ શું પ્રોબ્લેમ હે, કેવી ઈજા હે, કેવી ઇન્જરી હે. તો પછી આગળ આપણે એને સારવાર કરશું. બહુ ઇમરજન્સી છે તો અત્યારે આપણે હોસ્પિટલ લઈ જઈશું, નકર કાલે સવારના આપણે લઈ જાશું. તો બહુ ઇન્જરી નથી, ખાલી માઇનર ફરાઈ ગયું લાગે એવું લાગે. પગમાં જરાક ઈજા છે, પણ એવું બહુ કોઈ પ્રોબ્લેમ નથી, કંઈ બ્લડ કે લોહી કે નીકળતું નથી. તો આપણે કંઈ બહુ ઝાઝું પ્રોબ્લેમ નથી, માઇનર હે. તો જો અત્યારે જરાક પગમાં પ્રોબ્લેમ છે, તો એ તો કાલે થઈ જશે. તો પ્રકાશભાઈને કીધું કે પાણી બાણી લઈ આવો, તો પાણી લઈ આવ્યા. તો બાજુમાં આપણે ઘઉં બાજરો નાખ્યા, જો જઈએ તો ખાય તો. પણ અત્યારે બિચારું ફરાઈ ગયું, આપણે એને પકડ્યું હોય ને એટલે ફરાઈ જાય. તો બહુ એ પાણી બાણી પીએ નહીં, જરાક ફ્રેશ થઈ જાય, ફાર ઉડી જાય. જો તો પછી ફ્રેશ થઈ જાય તો પછી પાણી પીશે. આપણે એને રાખી દીધું અત્યારે, સવારના આપણે એને પક્ષી અભયારણ્યમાં લઈ જઈશું. કેવો પ્રોબ્લેમ હે, શું હે. તો જય માતાજી, આવું હોય તો કહેજો.